Hello YouTube family, welcome back to my new vlog. બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આજે આપણે ક્યાં જવાના છે? આ કે આજે કપડાં લેવા, Shopping કરવા જવાના છે ને આજે છે કાળી ચૌદસ.
કપડાં લેવા,
શું કેવું છે તમારું?
દિવાળીનો છેલ્લો દિવસ છે ને આજે હું અમને કપડાં ફાઇનલી મળી શકે.
કપડાં લેવા જઈએ, કેવાક મળે કેવાક નહીં જોઈએ. બે ત્રણ મિનિટ
ગરદી ફૂલ હશે એટલે તમે જોડાઈ રહેજો અમારા બ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કન્ટિન્યુ આપણા વ્લોગમાં રહેજો. તો ફાઇનલી ગાઈસ આપણે રોડે ચડી ગયા છીએ અને મિત્રને એકને લેવા જઈએ છીએ. ઠેઠ સુધી જોડાઈ રહેજો વ્લોગમાં. ફાઇનલી ગાઈસ કાળા તડકાનો હાઈલો આવે છે વાઘ. આને લેવા આવ્યા હતા એ. હું ક્યાં હતો તું અત્યાર સુધી?
આ દુકાન આપણી કેમ કે દેશી મારવાની છે બધું.
અહીંયા હું લેવા આવ્યો હતો?
ગાડી દેવા,
ગાડી દેવા. પૈસા તારે જ વધી ગયા લાગે
ઓલી લોક વાળી ગાડી હો, ફૂલ ઊંચી.
એવું હે? હાલો અત્યારે ક્યાં જવું?
કપડા લેવા.
હાલો એટલે મિત્રો બધા મિત્રો આવી ગયા છે ને હવે જઈએ છીએ આપણે બધા કપડા લેવા. શું કેવું યાર?
મજામાં હો, કપડાં જ લેવાના.
હા તમે આગળ આવવા જાઓ ગાડી. બધા મિત્રો આવી ગયા, પાછળ એક ગાડી છે આપણી. હવે જઈએ છીએ બધા કપડા લેવા. એવા આગળ આવવા દે ને. શું કેવું યાર?
આ જોખમ મારે છે અમારી, જોખમ છે આ ફૂલ જોખમ.
કાળી ચૌદશ નો કાળો
હવે જઈએ આપણે કપડા લેવાના. ગોતીએ કેવાક મળે છે, બધા એના લેવાના છે એક એક. ગાઈસ બધી સેલ જોવે એટલે મોબાઈલ જ વેચે ને કીધું વાગે છે. તમે જોડાઈ રહ્યું, આપણે આવી જાય કપડા લેવા. ભાઈ તમારે કપડા લેવાના છે?
હા હા પાકું.
પાકું ને? તો વાંધો નહીં. એ મિત્ર તમારે કપડા લેવાના જ કે? કપડા લેવાના જ?
હા ટી શર્ટ લેવાનું.
કલા વાળું
બસો વાળું.
હું
કલા વાળું ટી શર્ટ લેવું.
પચાસ વાળું
અહીંયા બધા પાણીમાં ડૂબાઈ ગયા.
आपको गिफ्ट मिला?
नहीं भाई मेरे को नहीं
इसको गिफ्ट मिलना चाहिए।
मिलेगा मिलेगा जरूर मिलेगा।
क्या मिलेगा भाई मुझे?
इधर इधर कपड़े के दुकान में।
क्या मिलेगा?
ओ तुमको सस्ता वाला गंजी मिलेगा, गंजी।
प्रमोशन।
वाह दिला दो ना भाई।
अभी अभी मैं नहीं दिलाऊंगा, वो भाई दिलाएंगे।
चलो ना भाई दिलाओ ना,
मैं नहीं दिलाऊंगा।
दिलाओ ना।
તો ફાઇનલી ગાઈસ આ બધા કેમ ચડે માથે જો. આ બધાનો વારો આવી જવાનો છે. તું ચડી શકી કે? હવે આપણે ચડી જઈએ. તું ચડી શકી કે?
લાવો વિડીયો ઉતારો તું.
ના ના. ફાઇનલી ગાઈસ આપણે ચડી ગયા છીએ. હવે આ ચડે છે. હાલ ચડી ગયો બધા બાગરતા બાગરતા. આ મહુવાનું પબ્લિક.
મને મારો ફ્રેન્ડ મળવા આવ્યો.
બે ભાઈઓ, બાડો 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 છે બાડો.
સગ્ગા ભાઈ
એ કઈ
બે ભાઈ સી એનો
હું કેવું દીપકભાઈ, કેમ તમે એમ કરો છો? એ તારી પાસે એટલા પૈસા પડ્યા કે
નહીં.
બસો વાળું પેન્ટ લેવું છે અને ભાવ જોવો ખાલી.
એ ખોટું છે બેટા.
શું કેવું છે?
એ લઈ લે હેન રીતે.
અરે બેટા, અહીંયા ખેલ ના કરાય. પપ્પા છે ને અહીંયા, પપ્પા છે ને અહીંયા, પપ્પા છે ને અહીંયા.
કાળું કાળું મારું.
હા એ દીપા,
દીપા ફાકરું.
હા લાયા લાગે નવું હતું. આ આ લેવાનું એકદમ કાનો લાગો. રેડી ને? આ હું કીધું કોને પૂછવાનું
એને બહુ ને પૂછીને કપડા લેવા.
એવું છે? બાયુ ગેલો વાત.
આ તો સરકારી આઈટમ લાગે.
હા આ રાખવાનું જ કે ભાઈ પેન્ટ કપડા એક નંબર લાગે. હવ લઈ લે. તારું કેવું છે?
એક નંબર. હું આમ જો આ કપડા
આ એક નંબર એક નંબર કરીને દર વખતે પોરવી દે મને.
આ વખતે લાગે છે
ઘરેથી પાછા મોકલે.
ભાઈબંધ એને જ કહેવાય ને યાર.
તો વાંધો નહીં.
આ તો કરી.
તારે હું છું ભાઈ,
પાછું દેવાઈ ગયું.
નથી ગમતું તો બીજેથી ગોતશું.
નહીં.
તો ફાઇનલી ગાઈસ આપણે કપડા બપડા લઈ લીધા છે. દેખાડતો કપડા કપડા લઈ લીધા છે સસ્તા અને સારામાંથી. ઓફરની વાત છે તો અત્યારે રેટ મળ્યા છે કપડા. હવે ભાઈ ગયા આપણે ઘર સાઈડ. તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે હાઈવે અને આ ભાઈના ભવાડા જોવો, બીડી બોમ્બ ફોડે છે. નીટ નવા ભવાડા કરે જો. હું મળે હું તમને આમાં બધું કરવામાં?
આજના સ્પોન્સર પાર્થિવ હોય
બર્થડે બોય સોડા પાઈ દીધી છે,
વી માં પતે એવું કહીશ. આ ગદ્દાર માણસ યાર.
વીસ માં પતાવી દીધું. હું પીવો ભાઈ?
ઈયર
બિયર પીવો?
આ બધું કેમેરો ફેરવો મને ભાઈ.
આ હું લખું?
પચાસ રૂપિયાનું ડબલું પીવ્યા પાછા એમ કે કે બિયર. હા સાચું થયું ભાઈ.
આ વાંચતા નહીં આવડતું કોઈને.
હેલ હેલ ચાલી વાળું કેટલા દીધા?
હે સાહેબ
સાઠ રૂપિયા ચાલીમાં મળે.
ભાવ વધી ભાવ વધી ગયા.
આપ તમે કે પીવો?
પાંચ રૂપિયાની જ આવે, મોંઘી નહીં.
વીસ માં પતાવી દીધું.
અમીરી જા.
અરે મારી પાસે તો કઈ નથી.
તમે પી ગયા ભાઈ થોડીક વહેલી.
તો ફાઇનલી ગાઈસ એક વાગી ગયો છે ને આ ભાઈનો વાળ કપાવા ગયા હતા.
હવે અમે જઈએ ઘરે, કારણ કે મોડું થાય છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
તો ફાઇનલી ગાઈસ આપણે વ્લોગને અહીં જ એન્ડ કરીએ છીએ. આપણી સાથે જોડાઈ રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Thank you for watching.
Bye.